પરફેક્ટ માપ સાથે તીખી ચટપટી સુરત મઢીની સ્પેશિયલ સેવ ખમણી બનાવી લઈએ, જે ઘણી જ પ્રખ્યાત છે. તો એની માટે 1 કપ ચણાની દાળને 5થી 6 કલાક પલાળી મિક્સીમાં લઈ જરૂર મુજબ પાણી નાખી કરકરી પીસી ઢાંકીને અડધો કલાકનો રેસ્ટ આપીશું. અને ત્યારબાદ આમાં સ્વાદ મુજબ મીઠું, હળદર, હિંગ અને ઈનો નાખી 2 ચમચી પાણી નાખીને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. કઢાઈને ગેસ પર મૂકી તેલ નાખી બનાવેલું બેટર આમાં નાખી આદુ, લસણ અને તીખા લીલા મરચાંની પેસ્ટ નાખી હલાવીને ઢાંકીને 5 મિનિટ થવા દઈ આ રીતે થોડું થોડું પાણી છાંટી ધીમી આંચ પર 7થી 8 મિનિટ માટે થવા દઈશું. અને છેલ્લે ખાંડ નાખી હલાવીને 2 મિનિટ માટે ફરીથી થવા દઈશું. અને આને એક પ્લેટમાં કાઢીને ઠંડુ કરીશું તો આ રીતે સરસ ભરભરું થઈ જશે. હવે વઘાર માટે તેલમાં રાઈ, જીરું, હિંગ, કરી પત્તા, તીખા લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ, કાપેલા લીલા મરચાં, કાજુ, કિસમિસ, પાણી, લીંબુનો રસ નાખી બધું સારી રીતે હલાવીને ખમણીના મિક્સરના આમાં નાખી દઈશું અને હલાવીને ઢાંકીને 3થી 4 મિનિટ માટે થવા દઈશું. અને છેલ્લે મુઠ્ઠી પડતા લીલા ધાણા નાખી હલાવીને ગરમા ગરમ સર્વ કરીશું અને સાથે ખમણીની ચટણી, સેવ અને દાડમથી ગાર્નિશ કરીશું. તો તમે પણ જરૂરથી બનાવજો. મળીશું નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.